એક જાણીતી કથા અને એક જાણીતા કથાકાર, જ્યાં માનવતા અને ભક્તિ થઈ ગયા એકાકાર. ગરીબ કન્યાને મળ્યું ગીરી સન્માન. એક ગરીબ દીકરી પર આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કથાકાર દ્વારા લક્ષ્મીનો જ્યારે વરસાદ કરવામાં આવ્યો ત્યારે સભામાં ઉપસ્થિત સૌ કોઈ ભાવિક ભક્તો ભાવ વિભોર થઈ ગયા, કેમ કે વ્યાસપીઠ પરથી કરવામાં આવતી કથાના ઇતિહાસમાં આ પહેલો પ્રસંગ હતો કે કોઈ કથાકાર ચાલુ કથાએ વ્યાસપીઠ પરથી નીચે ઉતરીને કોઈ ગરીબ દીકરીના ઉત્કર્ષ માટે દાનવર્ષા અને ધનવર્ષા કરવા લાગ્યા હોય. કહેવાય છે કે જે ધર્મ ગરીબોના આંસુ નથી લૂછતો તેને ધર્મ કહેવાતો નથી. આ વાત જાણીતા શિવકથાકાર ગીરી બાપુએ સારી રીતે આત્મસાત કરી લીધી છે અને ભક્તોને પણ તેઓ એ જ સંદેશ આપે છે. આને ગંગા અવતરણ કહેવું કે મદદના ધોધની વર્ષા કહેવી. આ પવિત્ર ઘટના પવિત્ર સોમનાથ તીર્થધામ પાસે આકાર લઈ ગઈ. સ્થળ પણ પવિત્ર, દાન પણ પવિત્ર અને દાતા પણ પવિત્ર. પરંતુ જેના પર આ માનવતાના ધોધની વર્ષા થઈ છે એ અતિ સદભાગી દીકરીની ભાવનાને પણ દાદ દેવી પડશે કે જેણે તેને આ પ્રસાદીની હકદાર બનાવી દીધી. આ દીકરીનું નામ પાયલ છે અને તે સોમનાથ મહાદેવના મંદિરે આવતા દર્શનાર્થીઓને ફૂલમાળા, પ્રસાદ, બિલીપત્ર વેચવાનું કામ કરે છે. એકદમ ગરીબ ઘરની આ દીકરી દરિદ્રતાના કારણે જરા પણ અભ્યાસ કરી શકી નથી. ભણવું તો હતું, પણ પરિવારનું ગુજરાન ચલાવવું કે અભ્યાસ માટેનો ખર્ચ કરવો, જેથી આ દીકરી ભણી ન શકી. પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા આ દીકરી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના પરિસર પાસે ફૂલમાળા વેચીને એમના પરિવારનું ગુજરાન ચલાવે છે. પાયલનો પરિવાર નાના એવા ઝૂંપડામાં રહે છે. સોમનાથ મંદિર નજીક ફૂલમાળા અને બિલીપત્ર વહેંચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી આ પુષ્પરૂપી ગરીબ દીકરી ભણી તો ન શકી હોવા છતાં ગણેલી જરૂર છે. સંતો અને વડીલોને પ્રણામ કરવા અને તેઓનું સન્માન કરવા આ દીકરી હંમેશા તત્પર હોય છે. આધ્યાત્મિક માહોલમાં ઉછરેલી આ દીકરી એ સોમનાથમાં શિવકથા માટે ગિરિબાપુ પધાર્યા ત્યારે પોતે બાપુને પુષ્પમાળા અર્પણ કરવાની ભાવના વ્યક્ત કરી.
જે વાત ગિરિબાપુએ સહર્ષ સ્વીકારી લીધી હતી. બાપુને દીકરીની આ ભાવના જગદંબાના હસ્તે હાર પહેરવાના સૌભાગ્ય જેવું લાગ્યું. વાત અહીં પૂરી નથી થતી, કેમ કે ગરીબ ઘરની દીકરી પાયલ માટે મોટું સદભાગ્ય રાહ જોઈને બેઠું હતું અને ગિરિબાપુને નિમિત્ત બનાવવા માનવતાને દીપાવનારું કોઈ મહાન કાર્ય આકાર લેવા ઇંતજારી કરતું હતું. આ દીકરી પાયલ બીજા દિવસે શિવકથાનું રસપાન કરવા આવી. ગિરિબાપુનું ધ્યાન તેના તરફ ગયું. બાપુએ પાયલને વ્યાસપીઠ પર પોતાની પાસે બોલાવી બેસાડી અને આ ગરીબ દીકરીનું સન્માન કર્યું. પાયલે બાપુને પોતાના ઝૂંપડામાં પધારવા આમંત્રણ આપ્યું. બાપુ આ દીકરીનો પ્રેમ ભાવ જોઈ ગદગદિત થયા અને જે ટોપલામાં આ ગરીબ દીકરી ફૂલ વેચતી હતી તે જ ટોપલામાં આ પાયલ માટે બાપુએ કથા સાંભળવા માટે આવેલા શ્રોતાઓ પાસેથી દાન એકઠું કર્યું અને ગિરિબાપુએ પોતે વ્યાસપીઠ ઉપરથી નીચે ઉતરી પાયલ પર લક્ષ્મીનો વરસાદ કરીને સન્માન કર્યું.
હું ફૂલહાર કરું છું, ફૂલ બીલીપત્ર. સૌથી પહેલાં કોઈ જો ન ચાલી શકે એને દર્શન કરવા જાઉં, હું બીલીપત્ર દઉં બધાને. હું કોઈ પાસે પૈસા કોઈ આપે લઉં, ન કે ન લઉં. જે આપે એની પાસે લઉં, ન કે ન લઉં. જો દર્શન કરવા જાઉં, જો ચાલી ન શીખતા હોય એની પાસે જાઉં. મેં મારા ભગવાન જ છે એ. મેં એને છે ને રુદ્રાક્ષની માળા આપી, એક છે ને મને સોમનાથ બાપાનો ફોટો આપ્યો ને સાલ ઓઢાડી મેં ગીરી બાપુએ. મારા મા બાપની જેમ જ હું રાખું એને. હું એમ જ માનું, મારા પપ્પા ને મમ્મી જ છે એ. ભગવાન મહિલા પહેલી વાર મને.
માનવ ઉત્કર્ષના ભેખધારી અને શિવકથાકાર એવા ગિરિબાપુએ દીકરીની અભ્યાસ કરવાની અને અંગ્રેજી શીખવાની ઈચ્છાને સાકાર કરવા માટે બીડું ઝડપી લીધું છે. પાયલની આ બંને ઈચ્છાઓ પૂરી થાય તે માટે શ્રી ગિરિબાપુએ બે દાતા પણ તરત જ શોધી આપ્યા, જેમાં અંગ્રેજી શીખવાડવાની જવાબદારી નાથુભાઈ સોલંકી પ્રભાસ હોટલવાળાને સોંપી તથા અમેરિકા લઈ જવાની જવાબદારી સાધનાબેન અને ભરતભાઈને સોંપી કે જેઓ અમેરિકા રહે છે, અને આ બંને સેવકોએ આ જવાબદારી હસ્તે મુખે સ્વીકારી લીધી. તદુપરાંત ભવિષ્યમાં પાયલના લગ્ન પ્રસંગની જવાબદારી પણ પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડને સોંપી, જે કમાભાઈએ ઉમળકાભેર વધાવી લીધી છે.
એટલા વર્ષની જે ઓલામાં કોઈ દિવસ વ્યાસપીઠે ચાલુ કથામાં વ્યાસપીઠેથી ઉતરેલા નહીં, પણ આ દીકરી માટે થઈને એક નાની એવડી એક ગરીબ માણસની પ્રજાપતિની દીકરી માટે થઈ અને બાપુ નીચે ઉતરી અને એનું સન્માન કર્યું. પછી મને જોડી આપી, એટલે જોડી મેં ફેરવી તો એમાં 1 લાખની આસપાસ કંઈક પૈસા થયા છે, એટલા થયા એ એની ઉપર વર્ષા કરી. અને પછી 3 જવાબદારી અમને સોંપી. એમાં મારે ભાગે એને ટોટલ ભણાવવાની જવાબદારી, તો અમેરિકાની જવાબદારી સાધનાબેન અને ભરતભાઈ અમેરિકાવાળાએ રાખી, અને કમાભાઈ રાઠોડ પૂર્વ ધારાસભ્ય એને લગ્નની જવાબદારી દીકરીની લઈ લીધી છે.
દીકરી વહાલનો દરિયો હોય છે તો સંતો રત્નકાર સમાન હોય છે અને તમામ ધર્મોમાં માનવતાનો ધર્મ પરમો ધર્મ છે. આવા ગરીબ બાળકો માટે ગિરિબાપુ જેવા કથાકાર માત્ર કથાકાર ન બની રહેતા, સાચા અર્થમાં તેમના તારણહાર પણ બની ગયા છે. અલબત્ત તેમનો પડ્યો બોલ ઝીલનારા તેમના શિષ્યગણનો ફાળો પણ આ માનવતાની મહેક પ્રસરાવવામાં કંઈ ઓછો નથી. Rohit Barad, VTV news, Gir Somnath.